S I R પ્રક્રિયા દરમિયાન મતદારોમાં ભારે અગવડતા, મતદાર યાદી સુધારણા અંગે ગેરસમજ વધી. સુરત શહેરમાં ચાલી રહેલી S I R special intensive revision પ્રક્રિયા દરમિયાન મતદારોને ભારે અગવડતા, ગેરસમજ અને ભય જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. વિધાનસભાવાર ચાલતા આ મતદાર યાદી સુધારણા અભિયાનમાં અનેક ગોથા અને અજવાશોના કારણે નાગરિકોમાં અસંતુષ્ટિ જોવા મળી રહી છે. ચૂંટણી પંચની કેટલીક સ્પષ્ટતાઓ ન મળતા મતદારોને સમજવામાં મુશ્કેલી પડી રહી છે અને બીએલઓ સુધી પણ અનેક ફરિયાદો પહોંચી રહી છે. એક જ સોસાયટીમાં રહેતા મતદારોના મતદાન કેન્દ્ર અલગ અલગ, ઘણા મતદારોને જુદા જુદા પોલિંગ સ્ટેશન ફાળવાતા એસઆઈઆર ચકાસણીમાં ભારે મુશ્કેલીઓ આવી રહી છે. એક જ પરિવારના સભ્યોને જુદી જુદી જગ્યાએ જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બે હજાર બે પહેલાં નોંધાયેલા અનેક મતદારોને ફોર્મ પ્રાપ્ત થયા નથી, જેના કારણે તેમના મત અધિકાર ગુમાઈ જશે કે કેમ એ કેવી ચિંતા ફેલાઈ છે. લગ્ન કે રહેઠાણ બદલી ચૂકેલા મતદારના ફોર્મ જૂના નવા સરનામે ક્યાંય નથી પહોંચતા. આવા મતદારોને એસઆઈઆર પ્રક્રિયામાં સર્વે તથા એન્ટ્રી બંનેમાં મુશ્કેલી આવી રહી છે. નામ અટકની જોડણીની ભૂલોથી ગેરસમજ. બે હજાર બે પછીની પ્રક્રિયામાં જોડણીની ભૂલોને કારણે મતદારોના એન્ટ્રીમાં ભારે ગરબડ સર્જાઈ છે. કેટલાક સત્તાધારી પક્ષના ધારાસભ્યોની કચેરીમાંથી પુરાવા વગર ફોર્મ બીએલઓને આપવામાં આવી રહ્યા છે એવો ગંભીર આક્ષેપ પણ સામે આવ્યો છે. કેટલાક પરપ્રાંતિયોના નામ તેમના મૂળ રાજ્ય અને તેમના ગુજરાત બંનેને જગ્યા હોય તેવા કેસો મળી રહ્યા છે. ચૂંટણી પંચે યોગ્ય ગાઈડલાઈન ન આપતા ગેરસમજ વધી રહી છે. સિનિયર સિટીઝન, મહિલા, વિકલાંગો અને નોકરિયાત વર્ગના ઘરોમાં ફોર્મ ન આવતા લોકોમાં નારાજગી વધી છે. બીએલઓની કામગીરી પર સવાલો ઊભા થયા છે.
હતી અને શું રજૂઆત એના?
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. હાલ સુરત સહિત સમગ્ર દેશમાં એસઆરઈની કામગીરી જે કરવામાં આવી રહી છે, એ કામગીરી ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બનેલી ચૂંટણી પંચ દ્વારા માત્ર ને માત્ર કોંગ્રેસ તરફી મતદારોના નામ કાપવા, કરીને હેરાન પરેશાન કરવા, એ રીતનું જે કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે બંધારણ દિવસને રોજ અમે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ વિપુલ ઉદનાલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને મળવામાં આવ્યા છે કે જે કોઈ બી અધિકારી કે જે કોઈ બી બીએલઓ નિમવામાં આવ્યા હોય એ અધિકારી તરીકે કામ કરે, કોઈ પક્ષના એજન્ટ તરીકે ન કરે, એનું ખાસ ધ્યાન રાખવામાં આવે. અને આજ દિન સુધી ચાલીસથી પચાસ ટકા જ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, એટલે કંઈક અંશે અધિકારીઓ પણ આ કામગીરીમાં તકલીફ પડી હોવાનું માનવું છે. એટલે આ બાબતે સરકાર અને જિલ્લા કલેક્ટર ધ્યાન આપે અને જે કોઈ બીએલઓની નિમણૂક કરવામાં આવી હોય એમને કહો કે એમના જે નિયમ અનુસાર જે કામગીરી કરો ને એ કામગીરી કરે, નહીં કે ભાજપના એજન્ટ બનીને કામ કરે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.